આ વિષયો સમજાવવા માટે ગુજરાત પોલીસ દ્વારા અલગ અલગ માધ્યમથી રાજ્યના નાગરિકો સુધી આ સાચી માહિતીઓ અમે આપતા હોઈએ છીએ. પ્રેસ મીડિયાના માધ્યમથી બી આપતા હોઈએ છીએ, બેનરો હોર્ડિંગના માધ્યમથી બી આપતા હોઈએ છીએ. ત્યારે બી ક્યાંક ને ક્યાંક આવા જે દૂષણખોરો છે એ વધુમાં વધુ સિનિયર સિટીઝન્સને એના શિકાર બનાવવાનો પ્રયત્ન કરતા હોય છે. આજે બી તેરા તુજકો અર્પણના માધ્યમથી આજ તકની સૌથી મોટી રકમ આપવાનો જે કાર્યક્રમ છે તેમાંય તમે જોશો તો ભોગ બનનાર વધુમાં વધુ લોકો સિનિયર સિટીઝન છે. હું આ ત્રણ કિસ્સાઓ ખૂબ ટૂંકમાં લોકોને સમજ આવે તે માટે આપના મીડિયા થકી લોકો સુધી પહોંચાડવા માંગુ છું. વડોદરાના સિનિયર સિટીઝન સાથે વોટ્સએપ દ્વારા સંપર્ક કરીને પોતાની જાતને ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ તેમજ એજન્ટો તરીકે ઓળખ આપે છે, મોટી મોટી લાલચ આપે છે અને આ સજ્જન નાગરિક એમની વાતમાં આવીને ખૂબ મોટી રકમ એમને મોકલે છે. આવા અલગ અલગ બે કિસ્સાઓ એમની જોડે બને છે, જેમાંથી એક કિસ્સામાં સાયબર ક્રાઇમને ખૂબ સારી સફળતા પ્રાપ્ત થઈ છે અને કરીબન ચાર કરોડથી ઉપરની રકમ એમને આજે તેરા તુજકો અર્પણ થકી પાછી આપવામાં આવશે. રાજ્યના એક સજ્જન નાગરિકને વોટ્સએપ દ્વારા સંપર્ક કરીને પોતાની ઓળખ રજિસ્ટ્રાર કંપનીના બ્રોકર તરીકે આપીને ફરિયાદીના વિશ્વાસ જીતીને રોજ કોઈ રોકરિક એપ્લિકેશનથી એપીકે ડાઉનલોડ કરાવી અને ઇન્વેસ્ટમેન્ટના બહાને એની પાસેથી મોટી રકમની તોડ કરવામાં આવે છે. એ નાગરિકને બી આજે એમનો ન્યાય સાયબર ક્રાઇમ દ્વારા અપાવવામાં આવ્યો છે અને એમને બી એમનો ચેક આજે સાયબર ક્રાઇમ દ્વારા અહીંયાથી આપવામાં આવશે. અમદાવાદના બીજા એક સજ્જન સિનિયર સિટીઝન દ્વારા અને મહિલા હતા, વિડીયો કોલ કરીને પોતાની ઓળખ ડીસીપી ક્રાઇમ મુંબઈ તરીકે આપવામાં આવે છે. ફરિયાદને ફરિયાદીને એમ કહેવામાં આવે છે કે તમે થાઈલેન્ડ જે પાર્સલ મોકલેલું તેમાં પાસપોર્ટ, ખોટા આધાર કાર્ડ અને ડ્રગ્સ જે મોકલ્યા છે એ અમે પકડ્યું છે. અને બાર દિવસ તક આ સજ્જન સિનિયર સિટીઝન એમની જોડે વિડીયો કોલ ચાલુ રાખે છે, કોઈ બી પ્રકારે પોલીસને માહિતી નથી આપતા. અને બાર દિવસ પછી જ્યારે સજ્જન લોકોએ કોઈ એમને માહિતી આપી હશે અને એમને વન નાઇન થ્રી ઝીરો પર સંપર્ક કર્યો અને આજે એમને બી અહીંયાથી ન્યાય મળે છે. આ ત્રણ કિસ્સા હું આપની જોડે એટલે શેર કરી રહ્યો છું. Digital invest, digital arrest, ઇન્સ્યોરન્સના નામે, શેર બજારના બ્રોકર્સના નામે, રાતોરાત કરોડપતિ બનાવી લેવાના નામે આવા જે તોડબાજો છે એમની વાતોમાં આપણે નથી આવવાનું. અને આવા કિસ્સાઓ ધ્યાન પર આવે તો ઝડપથી આપ લોકોએ વન નાઇન થ્રી ઝીરો પર જો ગોલ્ડન આવર્સમાં સંપર્ક કરશો તો જરૂરથી તમારી રકમ પાછી લાવવામાં સહયોગ પ્રાપ્ત થઈ શકશે.